Co-powered by Parul University, Vadodara, Gujarat.
નમસ્કાર, GSTVની વિશેષ રજૂઆત I'M PM કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. હું છું અન્વી. દર્શક મિત્રો, જો આપને કોઈ પ્રશ્ન પૂછે કે આપણા દેશના વડાપ્રધાન કેવા હોવા જોઈએ, તો કદાચ તમે કહેશો કે આપણા દેશના વડાપ્રધાન આપણા સપનાઓને સાકાર કરતા હોવા જોઈએ અથવા તો એક આદર્શ વ્યક્તિ હોવા જોઈએ. આ કાર્યક્રમમાં આપણે અલગ અલગ ક્ષેત્રના લોકોને આ સવાલ કરીએ છીએ અને તેમની પાસેથી તેમના મતો જાણવાની કોશિશ કરીએ છીએ. તો આજે આપણી સાથે જગતના તાત એટલે કે કેટલાક ખેડૂતો ઉપસ્થિત છે, તેમની પાસેથી જાણવાની કોશિશ કરીશું કે આપણા દેશના વડાપ્રધાન કેવા હોવા જોઈએ. આપ સૌનું સ્વાગત છે. આત્મારામભાઈ, પહેલા આપને પૂછીશ, આપણા દેશના વડાપ્રધાન કેવા હોવા જોઈએ?
આપણા દેશના વડાપ્રધાન તો આમ તો એવા જ એવા હોવા જોઈએ. હું સાણંદ તાલુકાનો ખેડૂત આગેવાન છું. અમને તો ખેડૂતનો શું છે, ખેડૂતને પાણી પૂરતું નથી હાલતા, ખેડૂતને પોષણક્ષમ ભાવ નથી હાલતા. અત્યારે ખેડૂતો દુઃખી થઈ રહ્યા છે વારંવાર, ખેડૂતોને પૂરતી વીજળી મળતી નથી.
તો આપણા દેશના વડાપ્રધાન ખેડૂતોની વહારે ઊભા રહે તેવા હોવા જોઈએ. મુકેશભાઈ, આપનું શું માનવું છે?
આપણું માનવું એવું છે કે વડાપ્રધાન એવા હોવા જોઈએ કે ખેડૂતોના કે ખેડૂતોની લગર ખેડૂતોની લાગણી, ખેડૂતોને કઈ તકલીફ પડે છે, ખેડૂતોને શું જરૂરિયાત છે, ખેડૂતોની કઈ બાબતે જરૂર પૂરતી પૂરતી છે, એનો માર્ગદર્શન બરાબર આપે તેવા વડાપ્રધાન જોઈએ.
જી, ખેડૂતોને પૂરેપૂરું માર્ગદર્શન આપે, ખેડૂતોને કઈ જરૂરિયાતો છે, કઈ એમને સમસ્યાઓ છે, તે સમસ્યાને હલ કરનાર વડાપ્રધાન હોવા જોઈએ. એટલે કે એક આદર્શ વડાપ્રધાન અને દરેક સમસ્યાઓને હલ કરતા વડાપ્રધાન હોવા જોઈએ. આપનું શું કહેવું છે?
પહેલાં તો GSTVનો ધન્યવાદ અમને અહીં સાંભળવા બદલ. દેશના વડાપ્રધાન એવા હોવા જોઈએ કે દેશની એંસી ટકા પાયાના દેશના પ્રશ્નો કયા છે, દેશ કયા પાયા પર ઊભો રહ્યો છે. જ્યારે કોઈ બી દેશ, ધારો કે ભારત, તો ભારતની એંસી ટકા જનતા ખેતી કે ખેતી પર આધારિત ઉદ્યોગો પર નભેલી છે. તો ભારતનો વિકાસ ત્યારે જ શક્ય બનશે કે આ પાયાની વસ્તુ ખેડૂત જ્યારે ઊભો થઈ શકશે, ખેડૂત ઊભો થઈ શકે એવા વડાપ્રધાન હોવા જોઈએ.
વડાપ્રધાન ભલે સાત સમુદ્ર પાર હોય, પણ જ્યારે ખેડૂતોને કોઈ સમસ્યા હોય, ખેડૂતોને કોઈ પ્રોબ્લેમ હોય, તો વડાપ્રધાન તેમની સમસ્યાને સાંભળે અને તેમની વહારે આવે. મુકેશભાઈ, આમનો આપનો શું મત છે?
વડાપ્રધાન એવા હોવા જોઈએ કે ભલે એ વડાપ્રધાન હોય પણ જે એના નીચે જે બધા લોકો કામ કરતા હોય કે જે કક્ષાના માણસો કામ કરતા હોય, વડાપ્રધાન ગમે એટલા દૂર હોય કે ગમે જગ્યાએ હોય, પણ એનું માર્ગદર્શન હેઠળ જે કામ થવું જોઈએ અને જે ખેડૂતોની લાગણી છે, ખેડૂતોનો કઈ ટાઈમની કઈ વસ્તુની જરૂરિયાત છે, કે ખેડૂતોના વીજળી માટે કયો સમય આપવો જોઈએ, ખેડૂતો માટે હિત કોઈ વીજળી માટેનું કોઈ ટાઈમ નહીં, કોઈ સવારમાં વહેલી ચાર વાગે વીજળી આવે, ખેડૂતોનો કોઈ એવો ટાઈમ નથી કે સવારમાં કોઈ વહેલા પાણી, આટલી બધી ઠંડીમાં પાણી વારે, ખેડૂતોનો એવો દિવસ ઉગે અને સાંજ પડે ત્યાં લગીને પાવર આપવું પડે.
વીજળીનો પૂરો ઉપયોગ થતો નથી અને દરેક પ્રશ્નો જે ખેડૂતોના છે તે હલ કરનાર વડાપ્રધાન હોવા જોઈએ. કનુભાઈ, હવે ચૂંટણી આવી રહી છે, ચિનુભાઈ, ચૂંટણી આવી રહી છે અને દેશના વડાપ્રધાન કેવા હોય છે, દરેક લોકોને ઘણા બધા સપના છે.
ચીનુ.
આપને શું સપના છે?
આપણા દેશના વડાપ્રધાન એવા હોવા જોઈએ, ચૂંટાયા પછી વડાપ્રધાન બન્યા બન્યા પછી એકસો ત્રીસ કરોડના વડાપ્રધાન છે એવી એમની વૃત્તિ હોવી જોઈએ. અને વડાપ્રધાન પોતે કિન્નાખોરીથી જો કોઈ કામ કરે, રાગદ્વેષથી, તો કોઈનું કલ્યાણ થવાનું નહીં. રાજકીય, આર્થિક, સામાજિક બધી રીતે પાડોશી દેશો જોડે સંબંધો સારા રાખવા જોઈએ, કોઈને ખોટી નજરથી જોવા ના જોઈએ. બીજું કે ખેડૂતોના પ્રશ્નો, ભારત કૃષિ પ્રધાન દેશ છે, સિત્તેર ટકા વસ્તી કૃષિ પર નભે છે, પશુપાલનનો વ્યવસાય છે, સિત્તેર ટકા લોકો એના પર પણ નભે છે. તો વડાપ્રધાને એના પર પૂરેપૂરી નાના વર્ગ અને મધ્યમ વર્ગ અને ગરીબ લોકો પર પૂરેપૂરી ધ્યાન આપવું જોઈએ.
દરેક વર્ગ માટે સમાન દ્રષ્ટિ ખેડૂતોની હોવી જોઈએ. જે અમને સવાલ કરીશું, આપનો ઉત્તર શું રહેશે, કેવા હોવા જોઈએ દેશના વડાપ્રધાન? જે આપ જણાવશો.
આપણે ભારતના વડાપ્રધાન એવા હોવા જોઈએ જે જેથી કરીને વડાપ્રધાન ઉદ્યોગપતિ ઉપર વધારે ધ્યાન રાખતા હોવા છે, એ એ ખેડૂતો ઉપર એમને વધારે ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને ખેડૂતમાં એવું હોતું નથી કે દરેક કોમ ખેડૂત ખેતી કરી શકતા હોય છે, જેથી કરીને કે ખેડૂતોની મજબૂરીનું ધ્યાન રાખવું જોઈએ. અને ખેડૂત ગરીબ વર્ગ પણ ખેડૂત હોય છે, એવું નથી હોતું કે કોઈક ધનિક જ પણ ખેડૂત હોય. જો એમનું ધ્યાન રાખતા હોય અને સમયસર ત્યાં દિલ્હી રહેતા હોય વડાપ્રધાન, ત્યાં બેઠા હોય તો એ કોઈ પણ ગુજરાત હોય કે રાજસ્થાન હોય કે ગમે તે દેશ હોય, રાજ્ય હોય, પણ ત્યાં બેઠા બેઠા દરેક ખેડૂતની માહિતી એમને પૂરેપૂરી લેવી જોઈએ.
આપણને અન્ન પૂરું પાડનાર ખેડૂતની જે આશા અપેક્ષાઓ છે તેની પર આપણે વાત કરી રહ્યા છે. અન્ય ખેડૂતો પાસે પણ જાણવાનો પ્રયાસ કરીશું કે વડાપ્રધાન કેવા હોવા જોઈએ, તેમના સપનામાં આપણા દેશના વડાપ્રધાન કેવા છે, આપનું શું મત છે?
આપણા દેશના વડાપ્રધાન એવા હોવા જોઈએ કે દરેક જ્ઞાતિ હોય, કોઈ ધંધો કરતો હોય, કોઈ ખેતી કરતું હોય, કોઈ નોકરી કરતું હોય, કોઈ શિક્ષક હોય, તો દરેકને તેની મહેનત પ્રમાણે એનું ફળ મળવું જોઈએ.
આજે ખેડૂતની, હું પોતે ખેડૂત છું, તો કહેવાતો છે જગતનો તાત, પણ અત્યારના જમાનામાં અમે જગતના સાપ થઈને ફરીએ છીએ, કારણ કે અમારી પોઝિશન જ એવી થઈ ગઈ છે કે ઠંડી, ગરમી, ચોમાસું, વરસાદ, અમારી કોઈ ટાઈમ નથી. જ્યારે બીજે લોકોને તો સવારે આઠ વાગે નોકરી જાય તો સાંજે પાંચ વાગે ઘેર. એ જ રીતે દરેક શિક્ષણમાં જુઓ તો એનો ટાઈમિંગ છે, ત્યારે અમારો કોઈ ટાઈમિંગ નથી. અમારા પરિવાર ઉપર લોકો અમારી ઉપર એવી દ્રષ્ટિથી જોવે, અમારી બજારમાં કોઈ વેલ્યુ નથી કે આ તો ખેડૂત છે. અમારા છોકરાઓ હોય કે અમારી દીકરીઓ હોય કે અમારા કોઈ છોકરાઓની વેલ્યુ નથી.
કેવા હોવા જોઈએ વડાપ્રધાન?
હા, વડાપ્રધાન એવા હોવા જોઈએ કે એમને જે અમને પૂરેપૂરું જે અમે રોકાણ કરીએ છીએ ખેતીમાં, અમે એમ નથી કહેતા કે અમારું કીધું માની જ લો, તમે તમે તમારા અધિકારીઓ જોડે, કારણ કે અત્યારે બધા ખેતીના નિષ્ણાતો બધા બેઠા છે, બરાબર, એમને ખબર છે કે એક વીઘે કેટલો ખર્ચો પડે છે, તો એ ખર્ચો તમે તમારી રીતે એનાલિસિસ કાઢો અને એના પછી એ જે ખર્ચો આવે, ધારો કે ડાંગરમાં સાત હજાર ખર્ચો પડતો હોય, દસ હજાર પડે, પછી જેટલું ઉત્પાદન આવતું હોય સરેરાશ એનો તમે ભાવ આપો અને નફો કેટલો મળે છે એનું તમે ગણિત કાઢો કે ચાર મહિના ખેડૂતે મહેનત કરી તો ચાર મહિનામાં એનું જે રોકાણ કર્યું જેટલા પૈસાનું, એનું બેંક વ્યાજ તમે એ એને મળે છે કે નહીં?
એટલે એક વાક્યમાં કહીએ તો પરસેવો જે ખેડૂતો પાડે છે તેનું મૂલ્ય ખેડૂતોને મળવું જોઈએ.
હા, એનું મૂલ્ય મળવું જોઈએ.
જી જી, આપણે બીજા ખેડૂતો પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું.
ઓકે.
આપનું શું કહેવું છે, કેવા હોવા જોઈએ દેશના વડાપ્રધાન?
દેશના વડાપ્રધાન એવા જ હોવા જોઈએ કે જે ઉદ્યોગોનું પ્રોત્સાહન આપે છે ને, એટલું ખેડૂતોને પ્રોત્સાહન ખેતીમાં નથી મળતું. આજે જગતનો બાપ કહેવાતો ખેડૂત રોડના કિનારા પર આવી ગયો છે. ગરીબીની બે હાલાકી થઈ રહી છે. રોજગારીના બદલે ખેડૂતના દીકરા છોકરા અત્યારે ગરીબીની સેવાઈ રહેલી બેકારીમાં ચલાવી રહ્યા છે અને સરકાર કોઈની પર ધ્યાન નથી આપતી. હવે ધ્યાન આપ્યું કે પ્રધાન સન્માન નિધિ યોજનામાં છ હજાર રૂપિયા નાખવાના કર્યા, બબે હજાર રૂપિયા આપ્યા, તો રોજના સત્તર રૂપિયાની રોજીમાં ખેડૂત પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવે એ તો વડાપ્રધાને ધ્યાન આપવી જોઈએ.
દેશના વડાપ્રધાન એવા હોવો જોઈએ કે કૃષિ, આ ખેડૂત એ જગતનો તાત કહેવાય છે, એ જગતના તાતની સમસ્યાઓને સમજી શકે, દેશના સરહદી સીમાડાઓને સાચવી શકે, યુવાનોને રોજગાર આપી શકે એવા દેશના વડાપ્રધાન હોવા જોઈએ કે જે સૌને સૌના પ્રત્યે સમાન આદર ભાવ રાખે એવા દેશના વડાપ્રધાન હોવા જોઈએ.
આપનું શું કહેવું છે?
વડાપ્રધાન એવા હોવા જોઈએ કે ખેડૂતો સુખી તો જગત જગતનો જગત આખું સુખી, ખેડૂત દુઃખી તો આખું જગત દુઃખી, એવું માનવું જોઈએ. જગતના તાતના જગતના તાતની સામું ધ્યાન રાખે એવા વડાપ્રધાન હોવા જોઈએ.
જગતના તાતની સામું ધ્યાન રાખે તેવા વડાપ્રધાન હોવું જોઈએ. ખૂબ સારી વાત કરી કે જો ખેડૂત દુખી તો જગત આખું દુખી. શું કહેશો આપ?
આપણા વડાપ્રધાન તો ખેડૂતોને બિલકુલ નાશ કરવા માટે અત્યારના વડાપ્રધાનો બની રહ્યા છે. સાચા જે લાલ બહાદુર શાસ્ત્રી જે જેવા હતા, જય જવાન જય કિસાન,
આપણે એ જ એટલે સપનાના ખેડૂતની, સપનાના વડાપ્રધાનની વાત કરી રહ્યા છે. સપનાના વડાપ્રધાન કેવા હોવા જોઈએ?
અત્યારના વડાપ્રધાન એવા હોય જોઈએ ખેડૂતોને તમામ પ્રકારની જે કંઈ મુશ્કેલી પડતી હોય એને પૂરેપૂરી ધ્યાન આપતા હોય અને ખરેખર અને ખેડૂતોની સમસ્યાઓ નિરાકરણ લાવતા હોય. પાણી પાણીની મુશ્કેલી હોય, ખાતરની મુશ્કેલી હોય, બિયારણની મુશ્કેલી હોય, કોઈ પણ મુશ્કેલી પડતી હોય તો ખેડૂતોને અડધી રાત્રે જ્યારે જરૂર પડે ત્યારે એમની સગવડ મળતી હોય એવા વડાપ્રધાન જોઈએ. પાણીની મુશ્કેલીનો તો વારંવાર આ બે વર્ષથી દુષ્કાળ પડી રહ્યો છે, પણ અમને નર્મદાનું પાણી મળતું નથી. અમારી ફતેવાડી કમાન એરિયા જે પાણીનો છે એ એવું કહેવામાં આવ્યું, પંદર દિવસ પંદર વર્ષથી પાણી અમને પંદર વર્ષથી આપતા હતા, પણ બે વર્ષથી એવું કહેવામાં આવે છે ઉપલા અધિકારીઓ રાજકારણીઓ કે તમારી ફતેવાડીનો નર્મદામાં સમાવેશ નહીં નથી કર્યો, એના હિસાબે તમને ફતેવાડીના પાણી નહીં મળે. જો અમે અહીં અમદાવાદમાં બેઠા છીએ અને જો કચ્છ જિલ્લામાં પાણી જતું હોય તો અમને અહીંયા આગળ અમદાવાદના ફતેવાડી વિસ્તારના પાણી કેમ ના મળે?
જી
અને એ ગુજરાત રાજ્યમાં ભારત દેશમાં જ આવેલી ફતેવાડી કેનાલ છે, એટલે પ્રધાનમંત્રીને એ ખ્યાલ જ હોય કે આ ફતેવાડી કેનાલ જે યોજના છે એ કંઈ રાજ ભારતીય પેલાની બહાર છે નહીં, ગુજરાત રાજ્ય એ ભારતમાં જ આવેલું છે.
જી
એ સિવાય બીજો પ્રશ્ન, એ આપણા વડાપ્રધાન કેવા હોવા જોઈએ? તો આગળ ભાઈએ વાત કરી કે વીજળી તો નવ ડિગ્રી તાપ જ્યારે નીચું જતું રહ્યું ત્યારે રાત્રે બાર વાગે લાઇટ આપવામાં આવે, તો એ વડાપ્રધાનને એટલું તો ખબર હોવી જોઈએ કે આપણે રાત્રે બાર વાગે જાકેટ પહેરી અને બહાર રોડ ઉપર ઊભા રહીએ તો આપણેથી ઊભું રહેવાય એવું હોતું નથી. એ સમયે આપણે આપણા ખેડૂતને, જે ખેતી પ્રધાન દેશ કહેવાય છે, એ ખેતી પ્રધાન દેશના ખેડૂતને એ સમયે આપણે વીજળી આપીએ ત્યારે એ વીજળીનું પાણી રાત્રે બાર વાગ્યે એના ખેતરમાં પાણીમાં ઊભું રહી અને નવ ડિગ્રી તાપમાનમાં પાણી વારવું પડે છે. આ ખેડૂતની અધોગતિ જે છે એ એમના ધ્યાને આવવું જોઈએ. આ ઘણી વખત આ બધી સમસ્યાઓ ઊભી થઈ છે ત્યારે ઘણા ખેડૂતોએ આ બાબતે ધ્યાન દોર્યું છે. તો હવે પછીના જે વડાપ્રધાન આવે એમને આ ખ્યાલ આવવો જોઈએ કે ખેડૂતનો જે પ્રશ્ન છે. બીજી કે આઠ કલાક જે વીજળી આપવામાં આવે છે, ઉદ્યોગોને ચોવીસ કલાક વીજળી આપવામાં આવે છે. ખેતી પ્રધાન દેશ છે કે ઉદ્યોગ પ્રધાન દેશ છે એ કંઈ ખબર નથી પડતી. કહેવાય છે કે ખેતી પ્રધાન દેશ, તો ચોવીસ કલાક ખેતી પ્રધાન દેશ હોય તો ખેતી ખેતીને માન્યતા આપવી જોઈએ, તો વીજળી ચોવીસ કલાક ખેતીને આપવી જોઈએ, એની જગ્યાએ ઉદ્યોગને આપવામાં આવે છે.
જી આપણે આપણે આગળ પણ વાત કરીશું. એટલે કે ખેતી પ્રધાન આપણો દેશ છે, પરંતુ શું ખેડૂતને આ દેશમાં પ્રાધાન્ય આપવામાં આવે છે એ પ્રશ્ન પણ અત્યારે સામે આવી રહ્યો છે. પરંતુ ચર્ચા જે કરી રહ્યા છે, ઘણા બધા ખેડૂતો જણાવી રહ્યા છે કે આપણા દેશના વડાપ્રધાન ખેડૂતોના પ્રશ્નને હલ કરનાર હોવા જોઈએ. ચર્ચાને આગળ વધારીશું, હાલ રોકાઈશું બ્રેક માટે.
Co powered by Parul University, Vadodara, Gujarat.
Co powered by Parul University, Vadodara, Gujarat.
જીએસટીવીની વિશેષ રજૂઆત આઈએમપીએમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આ કાર્યક્રમમાં આપણે ખેડૂતોને પૂછી રહ્યા છે કે તેમના સપનાના વડાપ્રધાન કેવા હોવા જોઈએ. GSTV એક માત્ર એવું મંચ છે કે દરેક વર્ગના લોકોને પૂછી રહ્યું છે કે તમારા સપનાનો વડાપ્રધાન કેવો હોવો જોઈએ ને કેવું વડાપ્રધાન આપને જોઈએ છે. શું શું ઈચ્છાઓ છે આપની આવનાર વડાપ્રધાનને લઈને? શું વડાપ્રધાન માત્ર આદર્શ હોવો જોઈએ, પ્રશ્નોને હલ કરનાર હોવો જોઈએ? એ સિવાય પણ કયા કયા મુદ્દાઓ છે કે જે મુદ્દાને લઈને આપ ઈચ્છો છો કે આપણો વડાપ્રધાન તો આવવો જ હોવો જોઈએ? આજે આપણી સાથે જગતના તાત કહેવાતા ખેડૂતો ઉપસ્થિત છે અને તેમના પાસેથી મત મેળવી રહ્યા છે કે કેવો વડાપ્રધાન હોવો જોઈએ, દેશના વડાપ્રધાન કેવા હોવા જોઈએ. પુરુષોત્તમભાઈ, આપ શું કહેશો?
દેશના વડાપ્રધાન તો એવા જોઈએ. આમ તો અમે ખેડૂતની વાસા મૂકીએ છીએ તો એક તો જીએસટી, આ ટ્રેક્ટરમાં એટલી બધી જીએસટી છે, ખેડૂત બજારમાં જીએસટી એટલી છે, ખેડૂતને આમ સબસિડી આપે તો શું અમને સબસિડી આપે? ખાતરમાં કેટલી, અત્યારે કેટલા ખાતર મોંઘા થઈ ગયા, ખેડૂતને પૂરેપૂરી તકલીફ છે. એના માટે જે વડાપ્રધાન તો વાત બરોબર છે, પણ વિધાનસભામાં મેક્યા છે, અમારા ધારાસભ્યો પણ મેક્યા છે, તો એમને બધી ખ્યાલ નથી આવતી કે આ ખેડૂત દુઃખી થઈ રહ્યા છે, બરોબર? એક તો સિંચાઈનું પાણી પ્રથમ આપતા નથી, રાતે આઠ કલાક વીજળી આપે છે, તો રાતનો ખેડૂત પાણી વાળવા જાય કડકડતી ઠંડીમાં યારું ઝાંઝરું કંઈક કરડે, ખેડૂતને તકલીફો બહુ મોટા મોટી છે. તો ખેડૂતોને વડાપ્રધાન એવા જોઈએ કે ખેડૂતોને બધી રીતે માર્ગદર્શન આપો, પુરસદ આપો, ભાવ ટેકાના જો ઘઉંના વીસ કિલોના ત્રણસો અડસઠ રૂપિયા ભાવ બાંધ્યા છે અત્યારે ટેકાના ભાવ, માર્કેટમાં ચારસો ને પચીસ રૂપિયા ઘઉં ખરીદી ચાલુ છે, તો એમને ટેકાના ભાવ એકદમ નીચા બાંધ્યા છે, તો વેપારી આટલા ભાવથી ખરીદતા હોય તો સરકાર કેમ નથી ખરીદતી? અમારું કહેવું છે વડાપ્રધાન આવવા જોઈએ, તેથી ખેડૂતોને સાચા માર્ગ દોરે એવા જોઈએ.
જી, વડાપ્રધાન ખેડૂતોને સાચા માર્ગે દોરે તેવા હોવા જોઈએ અને ખેડૂતો દિવસ રાત મહેનત કરીને દુઃખી છે તેવું ખેડૂતોનું કહેવું છે. આપણે ઘણા બધા ખેડૂતો અત્યાર સુધી સાંભળ્યા છે અને તેમને એ જ પ્રશ્ન પૂછી રહ્યા છે કે જો તમે ઈચ્છો છો કે વડાપ્રધાન આવવો જોઈએ, કેવા મુદ્દાઓને લઈને તમે કહેવા માંગશો કે વડાપ્રધાન તો આવો જ હોવો જોઈએ, ખેડૂતોના પ્રશ્નોને વાચા આપતો જ હોવો જોઈએ, શું કહેશો આપ?
કે દેશની અંદર નાના ખેડૂતોથી માંડી અને મોટા ખેડૂત લગી અને ખેડૂતોની સહી નાની સમસ્યા છે કે કયા ટાઈમે શું વસ્તુ આપવી ખેડૂતોને, કે ખેડૂતોને સમયસર નહીં આપવાથી ખેડૂતોને કેટલું નુકસાન જાય છે, ખેડૂતોને સમયસર ખાતર પહોંચતું થવું જોઈએ, જે સમયે કોઈ પણ ફર્ટિલાઇઝરની જરૂર પડે એ ટાઈમે ફર્ટિલાઇઝર મળવું જોઈએ, ખેડૂતોને કયા ટાઈમે પાણી છોડવું જોઈએ, કે આ પાકનું વાવેતર ટાઈમે આ પાણી સિંચાઈ યોજના હોય તો એ સમયસર પાણી આપી દેવું જોઈએ. ભરી ગયા પછી પાકના પછી રજૂઆત કરીએ, રજૂઆતથી કાગળ મોકલે, આ ખાતામાંથી પેલા ખાતામાં જાય અને આગળ વાત વાતો કરે અને એ વિચારોમાં વાતો કરે ત્યાં લગીને ખેડૂતોનો પાક ભરી જાય છે.
અને એ પાણી છોડ્યા પછી પાક ભરી ગયો હોય, એ પાણીમાં પાણી આપવાથી ખેડૂતોને કોઈ પણ ઉત્પાદનમાં ઠેકાણું પડતું નથી અને ખેડૂતોની એની એવી દશા થાય છે, ઉત્પાદન નહીં મળવા પરથી એના ખર્ચા પણ વળતા નથી અને ખેડૂતો બે હાલ થઈ અને એની ઉપર એ વર્ષ નિષ્ફળ જવાથી ખેડૂતોની અંદર ઘરની અંદર કોઈ પણ ખેતી કરવા અત્યારે તૈયાર રહેતું નથી અને હિજરત કરી અને બધા ગામડાઓ ખાલી થઈ અને શહેર તરફ વળવાનું ચાલુ થઈ ગયું છે.
જી, ખેડૂતોના પ્રશ્નો અંગે ચર્ચા કરી.
ખેડૂતોને.
તમને એક પ્રશ્ન પૂછવા માંગીશ કે વડાપ્રધાન હવે એકવાર ફરી એકવાર સપના જાગ્યા છે, વડાપ્રધાન આદર્શ વડાપ્રધાન કેવા હોવા જોઈએ દેશના?
દેશના વડાપ્રધાન એવા હોવો જોઈએ કે ખેડૂતો ખેડૂતો પ્રત્યે ધ્યાન રાખે. ખેત ઓજારોમાં ખેત ઓજારોની અંદર જે જીએસટી છે એ ઘટાડવી જોઈએ. સમય ખેડૂતોને સમયસર પાણી મળવા જોઈએ, પોષણ પોષણક્ષમ ભાવ મળવા જોઈએ, સમયસર ખાતર મળવા જોઈએ, ખાતરની અંદર સબસિડી સબસિડી મળવી જોઈએ, પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટવા જોઈએ, જેથી કરીને ખેડૂત પોતાની પોતાનું ઘરનું ગુજરાન ચલાવી શકે. દેશને એવા પ્રધાન એવા વડાપ્રધાનની જરૂર નથી કે જે ચોકીદારના નામે ચોરી કરે છે, એવા વડાપ્રધાનની જરૂર નથી. આ દેશને સાચા ખેડૂતોના હિતરક્ષક દેશના વડાપ્રધાનની જરૂર છે.
સાચા હિતરક્ષક વડાપ્રધાનની જરૂર છે, જે ખેડૂતોનું રક્ષણ કરી શકે, ખેડૂતોના પ્રશ્નોને હલ કરી શકે, ખેડૂતોને વાચા આપી શકે, જે પણ પ્રશ્નો છે તેમના તેમને હલ કરી શકે. એક સપનાના વડાપ્રધાન અંગે આપણે ચર્ચા કરી રહ્યા છે GSTV ના મંચ પર અને દરેક ખેડૂતો પોતાના પ્રશ્નો તો જણાવી રહ્યા છે, સાથે એ પણ જણાવી રહ્યા છે કે હા, આવો વડાપ્રધાન એ આદર્શ વડાપ્રધાન કહેવાય. શું કહેશો?
દેશના વડાપ્રધાન એ ત્યારે આદર્શ કહેવાય જ્યારે એકબીજાના છાતીની લંબાઈ માપે કે છપ્પનની છાતી, એ છાતી બતાવતા ના હોવા જોઈએ. દેશના વડાપ્રધાન ખેડૂતનું પેટની લંબાઈ માપવાની જરૂર છે કે ખેડૂતનું પેટ કેટલું વધ્યું, કેટલું ઘટ્યું, એવા વડાપ્રધાનની જરૂર છે કે જે ખરેખર કૂવામાં, જો એ કહેવત છે ગુજરાતીમાં કે કૂવામાં હોય તો હવાડામાં આવે. ખેડૂત ખેતી કરશે અને પાકશે તો બજારમાં એનો મોલ ફરતો થશે તો બધા ધંધા ચાલશે. પણ અત્યારના વડાપ્રધાન અત્યારના એવા છે કે બહારના દેશો ઉપર જે જે ટેકનિકલી મિકેનિકલી ચાલે છે એ લોકોનું ધ્યાન ત્યાં છે. પણ અત્યારે આપણી પોઝિશન અહીંયા ખેડૂત લક્ષી છે, આપણું ગુજરાત અને ભારત દેશ સિત્તેર ટકા જેમ કીધું ભાઈ એ રીતે તો વડાપ્રધાન એવા હોવા જોઈએ કે ભલે બીજી કોઈ અમને ના આપે સબસિડી ખાતરમાં ઓજારમાં, પણ સમયસર ખાલી પાણી આપે ને તો ખેડૂત વાહ વાહ કરે, એવા વડાપ્રધાન મારા સપનાના હોવા જોઈએ.
પાણીનો પ્રશ્ન સામે આવ્યો છે, આપનો શું મંતવ્ય છે? કેટલા આપ સંમત છો મહેશભાઈ પાસેથી?
મિત્રો, મારે જણાવવાનું કે આ દેશમાં એક નારો આપવામાં આવ્યો હતો વર્ષો પહેલાં, જય જવાન જય કિસાન. પણ આજની પરિસ્થિતિ તમે જુઓ, આ દેશમાં જવાન અને ખેડૂતની હાલત ક્યાં જઈને ઊભી રહી છે. તો વિચાર કરો, જે ખેડૂત છે એ રાત્રે પોતાના ખેતરમાં જાય તો એના પરિવારજનોને ખ્યાલ નથી કે ખેડૂત પાછે કઈ અવસ્થામાં આવશે.
પોતાના ઘરમાંથી ગયેલ ખેડૂત જે મા બાપ ગયા હોય ખેતરમાં, એ કઈ પરિસ્થિતિમાં પાછો આવશે? કારણ કે જ્યાં ડગલું મૂકે છે ત્યાં મોતનો ભય હોય છે. આટ આટલા ઘાસમાં ક્યારે એનો એરું ઝાઝુ આવીને કરડી જશે એની પણ એને ચોકસાઈ હોતી નથી. અને આવી પરિસ્થિતિમાં ઠંડી, તડકો, રાત દિવસ તાપ, ક્યાંય કશું જોયા વગર મજૂરી કરે છે, એક એના માટે અને એને એક દેશની જનતાને અનાજ પૂરું પાડવા માટે. તો આવા ખેડૂતને વાચા આપવા માટે યોગ્ય વડાપ્રધાન અને વડાપ્રધાનથી નીચે સુધીના તમામ રાજકીય સરકારી અધિકારીઓ તમામ એને પ્રોત્સાહન આપતા હોવા જોઈએ. એક પ્રસંગ જણાવતા મને આનંદ થાય છે કે તાત્કાલિક દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર તેરમાં સાતમા મહિનામાં વરસાદ ખેંચાતા નર્મદાની સપાટી એકસો અગિયાર મીટર હતી. એ હોવા છતાંય જાપાનની મુલાકાતે હતા, છતાં એમને લાગ્યું કે દેશમાં વરસાદ નથી તો દેશના ખેડૂતોની પરિસ્થિતિ શું છે, ગુજરાતના ખેડૂતોની. એમને તાત્કાલિક જાપાનમાં બેઠા બેઠા ઓર્ડર કર્યો કલેક્ટરોને કે ગુજરાતના ખેડૂતોની પરિસ્થિતિ શું છે. પરિસ્થિતિ જાણ્યા પછી ખ્યાલ આવ્યો કે એક દસ દિવસમાં જો ખેડૂતોના ખેતર સુધી પાણી નહીં પહોંચે તો કફોડી હાલતમાં ખેડૂતોની પરિસ્થિતિ થશે. જાપાનમાં બેઠા બેઠા પણ ખેડૂતોના હિતનો ઓર્ડર લઈ અને અહીંયા નર્મદા સરોવરના ચેરમેનને ઓર્ડર આપવામાં આવ્યો કે પાણી છૂટું કરો, ખેડૂતોના હિત માટે પાણી છૂટું કરવામાં આવ્યું અને ખેડૂત બચી શક્યો. તો આવા સાત સમુદ્ર પાર પણ રહીને જો મુખ્યમંત્રી આવા ઓર્ડર કરી શકતા હોય, રાજ્યની જનતાના સારા કામ માટે નિર્ણયો લઈ શકતા હોય, તો આ તો દેશના વડાપ્રધાન છે. એ ફોરેનમાંથી ટેકનોલોજી લાવે, મુખ્યમંત્રી અને સરકારી અધિકારીનો સાથ લઈ દેશની સુરક્ષાની વાત કાં તો જવાનની હોય કે દેશના નાનામાં નાના ખેડૂતની વાત હોય, આ બંને આ જો બંને સક્ષમ હશે તો જ દેશ હિતની વાત થવાની છે ને તો જ દેશ દુનિયામાં નામ કમાશે. જો આ બંનેની પરિસ્થિતિ આવીને આવી રહી તો દસ વર્ષે દેશનું ભવિષ્ય અંધકાર તરફ જશે.
જી, એટલે વિદેશમાંથી ટેકનોલોજી લાવીને ખેડૂતોની સવલતોમાં વધારો કરે એવા વડાપ્રધાન પણ હોવા જોઈએ. શું કહેશો આપ?
દેશમાં દેશ વિદેશમાંથી ટેકનોલોજી લાવી અને જે ખેત માટે ખેતી માટેનો જે એમનો ભાઈએ કીધું કે હોવો જોઈએ, બરાબર છે, એમને એ કર્યું અને પાણી પણ આપ્યું. એ વખતે ખેડૂતોને પાણી મળ્યું અને ખેડૂત એ સમયે ઉગરી ગયો. પણ એ ભવિષ્યની વાત, ભૂતકાળની વાત છે. અત્યારે ભવિષ્યની વાત કરવા જઈએ તો અત્યારે ઘણા બધા પ્રશ્નો ઊભા છે. જે અત્યારે લાઇટની હમણાં આપણે ગઈ વખતે મેં વાત કરી કે રાતના ટાઈમે લાઇટ આપવામાં આવે છે, પોષણક્ષમ ભાવ આપવામાં નથી આવતો, એ મેં વાત કરી. તો પછી અત્યારે હવે વાત કરવામાં આવે તો અત્યારે ઓનલાઈન દરેકે દરેક ખેડૂતની યોજના આવે તો ઓનલાઈન કરવામાં આવે છે, ખેડૂત તો ભણેલો છે નહીં, તો ઓનલાઈન યોજના જે છે એ ઓનલાઈન યોજનામાં એ ભાગ લઈ શકતો નથી. અત્યારે ગ્રામસેવકો જે મૂકેલા છે તો ગ્રામસેવકો શું કરવાનું છે, ગ્રામસેવકો એની ઉપર એનું ધ્યાન આવવું જોઈએ. ઉપરના અધિકારીઓ મામલતદારશ્રી હોય, કલેક્ટરશ્રી હોય, ધારાસભ્યશ્રી હોય, જિલ્લા ડેલિગેટશ્રી હોય, એ દરેકે દરેક છે તો એમની ઉપર પ્રધાનમંત્રીનું ધ્યાન હોવું જોઈએ કે ભાઈ તમે શું કામ કરો છો, અત્યાર સુધી ખેડૂતોને આ સમસ્યાઓ છે અને એમના સુધી આ યોજનાઓ પહોંચી નથી. અત્યારે દસ ટકા ખેડૂતો એવા છે કે જેના સુધી યોજનાઓ પહોંચી છે, નેવું ટકા એવા ખેડૂતો છે કે જેના આ યોજનાઓની ખબર જ નથી, જે ઓનલાઈન યોજના જે ચાલે છે. તો પહેલી તો વસ્તુ એ છે કે ઓનલાઈન યોજના કાઢી નાખવી જોઈએ પ્રધાનમંત્રી, જે નવા પ્રધાનમંત્રી શ્રી આવે એમને, અને જે અધિકારીઓ જે છે એમને સતત ફિલ્ડ ઉપર રહેવું જોઈએ અને ફિલ્ડ ઉપર રહી અને દરેક ખેડૂતોની સમસ્યા શું છે એ લેખિતમાં અને ખેડૂતની સહી સાથે કે ભાઈ હા ખેડૂત પાસે ગઈ અને આ ખેડૂતની સહી લીધેલી છે. અત્યારે આધાર કાર્ડ છે, આધાર કાર્ડ લિંક કરો તો બધું એ યોજનાઓ જે છે આધાર કાર્ડમાં દરેકે દરેક આખા ખેડૂતને શું શું ડેટા છે દરેક ખબર પડે છે. તો એની સાઇન જે છે એની પણ ખબર પડી જાય છે કે આધાર કાર્ડમાં આ સાઇન છે ને હકીકત આ સાચી સાઇન છે. નકર ઘણા અધિકારીઓ એવું કરતા હોય છે, ખોટી સાઇનો કરી અને બતાવી દેતા હોય છે કે ભાઈ આ યોજનાઓમાં આટલું આટલું જગ્યાએ અમે ફરી આવ્યા, હકીકત ખેડૂત સુધી કોઈ યોજના પહોંચી જ નથી હોતી.
અચ્છા, એટલે ઓનલાઈન યોજના બંધ કરીને પ્રત્યક્ષ અધિકારીઓ ફિલ્ડ પર જવું જોઈએ.
જી જવું જોઈએ.
આ કેટલા સંમત છો આપ? કેટલા સંમત છો આ વાતથી?
આ વાતનું હું પૂરેપૂરું સો ટકા સમર્થન આપું છું કે સરકાર જે ઓનલાઈન કરી છે, અભણ ખેડૂતોનો કંઈ જ બી ખબર પડતી નથી અને ઓનલાઈનમાં શું થાય છે કે શું નથી થતું એમાં પણ ખેડૂત પાછળ રહી જાય છે અને આનો લાભ કોઈ અડધા ખેડૂતોના દસ ટકા ખેડૂતોને મળે છે, નેવું ટકા ખેડૂતોને તો મળતો જ નથી. તો સરકાર પ્રધાનમંત્રીએ એવી યોજના કાઢવી જોઈએ કે ડાયરેક્ટ ખેડૂતને ખબર પડે અને અધિકારી જોડે વાતચીતમાં થઈ અને એનો લાભ મળે એવો પ્રધાનમંત્રી હોવો જોઈએ.
જી,
એક મિનિટ મેમ, હું એમ કહેવા માગું છું કે ખેડૂતલક્ષી કોઈ બી યોજનાઓ બહાર પાડે છે તો એ વ્યક્તિ પહેલાં ખેડૂત હોવો જોઈએ. એ ભલે ધારાસભ્ય હોય કે સંસદ મંત્રી હોય કે કલેક્ટરશ્રી હોય, એકવાર એને ખેતરમાં જઈને ખેતી કરેલી હોવી જોઈએ. કારણ કે તમે વિચારો કે ખેડૂત પોતે ખેતી કરે કે ચોવીસ કલાકમાંથી વીસ કલાક ખેતરમાં ખેતી કરતો હોય અને પછી આઠ કલાક શું મામલતદાર કચેરીએ લાઇનમાં જઈને ઊભો રહે? તો આવા વટહુકમો બહાર પાડનાર મિનિસ્ટરોને હું કહું છું કે ફક્ત ત્રણસો ને પાસઠ દિવસ નહીં, પાસઠ કલાક ખેડૂત સાથે મહેનત કરો અને પછી એ તમારી ઓનલાઈન સિસ્ટમની લાઈનોમાં જઈને ઊભા રહો. ખેડૂતને કેટલી તકલીફ પડે છે એની સાચી વાસ્તવિકતા તમને ખ્યાલ આવે.
એટલે પ્રધાનમંત્રીને દરેક વર્ગની, ના માત્ર ખેડૂતોની, આજે આપણે ખેડૂતોની ચર્ચા કરી રહ્યા છે, પરંતુ દરેક ક્ષેત્રના લોકો એવી માંગ કરી રહ્યા છે કે અમારી જે ક્ષેત્રમાં સમસ્યાઓ છે એ સમસ્યાની વાચા બનતા વડાપ્રધાન હોવા જોઈએ. જો કે આજે આપણે ઘણા બધા ખેડૂતોને સાંભળ્યા અને હજુ પણ આગળ આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે તેમના સપનાનો વડાપ્રધાન, આવનાર વડાપ્રધાન કેવા હોવા જોઈએ. શું કહેશો?
દેશનો વડાપ્રધાન યુવાનોને રોજગારી આપી શકે, ખેડૂતોને ખેડૂતોને પ્રોત્સાહન આપી શકે એવા હોવો જોઈએ. આ દેશના વડાપ્રધાન સરહદી સરહદી સુરક્ષાઓ સાચવી શકે એવા વડાપ્રધાન હોવા જોઈએ. આ દેશના વડાપ્રધાન ચોકીદારી ચોકીદારના નામે ચોરી ચોરી કરે એવા વડાપ્રધાન ન હોવા જોઈએ. ખેડૂતો ખેડૂતોને પ્રોત્સાહન આપે એવા વડાપ્રધાન હોવા જોઈએ, જેથી કરીને ખેડૂતોનો વિકાસ થઈ શકે. આ દેશ દેશના દેશનો નારો છે કે જય જવાન અને જય જવાન જય કિસાન. એક બાજુ ખેડૂત, ખેડૂતનો દીકરો ખેડૂત ખેતર ખેતમાં ખેતરમાં મરી રહ્યો છે, જ્યારે આ દેશનો સરહદી પર યુવાન એ દેશની સરહદ પર મરી રહ્યો છે. એના માટેની દેશના વડાપ્રધાનને ચિંતા હોવી જોઈએ.
જી, તો આજે આ મંચ થકી આપણે જાણવાનો પ્રયાસ કર્યો કે જગતનો તાત આવનાર વડાપ્રધાનથી શું ઈચ્છી રહ્યો છે, તેમના સપનાના વડાપ્રધાન કેવા હોવા જોઈએ. ઘણા બધા પ્રશ્નો અને ઘણા બધા મુદ્દાઓ કીધા કે વડાપ્રધાન એ દરેક સમસ્યાને હલ કરનાર હોવો જોઈએ, દરેક સપનાઓને પૂરો કરનાર હોવો જોઈએ. તો આજે આ GSTV ના મંચ પર એક અનેરો પ્રયાસ કરવામાં આવ્યો અને ખેડૂતોની વાચા બનવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને ખેડૂતો ઈચ્છી રહ્યા છે કે જે વાચા GSTV બન્યું છે તે વાચા આવનાર વડાપ્રધાન પણ બને. આ કાર્યક્રમમાં આપ સૌ જોડાયા અને આપના મત આપે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ સાથે જ અમારી આ વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.
Co powered by Parul University, Vadodara, Gujarat.